તો નમસ્કાર દર્શક મિત્રો, મોટા સમાચાર આવી રહ્યા છે પાદરાના વડુથી. પાદરાના વડુ ગામેથી નકલી ડોક્ટર અને નકલી દવાખાનું વડુ પોલીસે ઝડપી પાડ્યું છે. મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના વડુ ગામે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં ગુજરાતમાં નકલી કચેરી, નકલી કોર્ટ, નકલી પોલીસ જેવા અનેકો કિસ્સા બહાર આવ્યા છે, ત્યારે વડુ પોલીસે નકલી ડોક્ટર અને નકલી દવાખાનું ઝડપી પાડ્યું છે. જેમાં મળતી માહિતી મુજબ, પીટા રમણભાઈ શંકરભાઈ ડોબી જે ડોક્ટર હતા, તેઓના મૃત્યુ બાદ તેમનો પુત્ર અલ્કેશ કુમાર રમણભાઈ ચૌહાણ ઉર્ફે ડોબી, જેઓ કોઈ ડોક્ટરની ડિગ્રી વગર વડુ ગામે સરદાર ચોકમાં વાણિયા શેરીમાં ખાનગી દવાખાનું ચલાવતો હતો અને હોમિયોપેથી તથા એલોપેથી તથા અન્ય સાધનો રાખી લોકોના જીવન સાથે ચેડા કરતો હતો. જેની જાણ વડુ પોલીસને થતાં ત્યાં રેડ કરતા ત્યાંથી જુદી જુદી દવાઓ તથા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 1,18,960નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નકલી કાંડ ચાલી રહ્યું છે, તેવામાં જો વડોદરા એલસીબી, એસઓજી તપાસ હાથ ધરે તો પાદરા સહિત જિલ્લામાંથી ઘણા નકલી ડોક્ટરો તથા નકલી દવાખાનો ઝડપાઈ આવે તેમ છે. હાલ વડુ પોલીસે પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 125, 109 તથા ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ 1956ની કલમ 15 તથા the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 33 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.